તો હું પોલીસ તંત્ર અને ગૃહ વિભાગ અને ગુજરાતના મુખ્યમંત્રીને આપના માધ્યમથી પૂછવા માગું છું કે આવી રીતે આક્રોશિત થયેલી, લાગણીઓથી ઘવાયેલી અમારી સમાજની માતા બહેનો, ક્ષત્રિય સમાજનો આપ જાણો છો કે ઇતિહાસ, દરેક સમાજની માતા બહેનોનું સન્માન, અને જો એમને સમજાવવા જતા મહિપાલસિંહજી મકરાણાની આવી રીતે અટકાયત થતી હોય તો મારું એવું માનવું છે કે આ પગલું બિલકુલ અનુચિત છે. અને હું ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને કહેવા માગું છું કે અમે બિલકુલ શાંતિપૂર્વક આંદોલન કરી રહ્યા છીએ, કરવાના છીએ, અસ્મિતાની વાત છે, પણ તમારા આવા કોઈ પણ પગલાંથી કાચું કપાશે અને કાયદો અને વ્યવસ્થા બગડશે તો એની જવાબદારી ક્ષત્રિય સમાજની રહેશે નહીં. કારણ કે કોઈ પણ વ્યવહાર, કોઈ પણ આઘાતનો પ્રતિઘાત આવતો હોય છે. હું મારા સમાજના યુવાનો પણ વિનંતી કરું છું કે ભલે સરકારે એમની ધરપકડ કરી, એવો અમદાવાદથી અહીંયા રાજકોટમાં આજે જે 3 કલાકે રેલી છે, એ રેલીમાં સમગ્ર ભારતના ક્ષત્રિયોના પ્રતિનિધિ તરીકે અહીંયા આવી રહ્યા હતા. તો શું લોકશાહીમાં અમારી બહેનોને મળવું એ કોઈ ગુનો છે? કોઈ રેલીમાં ભાગ લેવો એ કોઈ ગુનો છે? એટલે આપના માધ્યમથી કહેવા માગું છું કે આના ઉગ્ર પ્રત્યાઘાતો પડે એ પહેલા સરકાર તાત્કાલિક બિન તોહમત મહિપાલસિંહ મકરાણાને છોડે એવી હું વિનંતી કરું છું.
ક્ષત્રિય બહેનોને પણ નજરકેદ કરવામાં આવી છે.
આભાર.
ક્ષત્રિય બહેનોને પણ નજરકેદ કરવામાં આવી છે, શું કહેશો?
ક્ષત્રિય બહેનોના અમે સમજાય છે, નજર કેદનો એવો કોઈ પ્રશ્ન નથી. હું જાણું છું તે પ્રમાણે ત્યાં આગળ અમારા સમાજના ભાઈઓ પણ છે, પણ પોલીસની ફરજના ભાગરૂપે ત્યાં પોલીસ બંદોબસ્ત ગોઠવાયેલો હોય તો પોલીસને પોલીસ બંદોબસ્ત ગોઠવાય, કાયદો વ્યવસ્થા જળવાય એ પોલીસની અને સરકારની ફરજ છે, એમાં અમને કોઈ વાંધો નથી. પણ આ જે વાત થઈ એનો અમે ભયંકર રીતે વિરોધ કરીએ છીએ અને ફરીથી માગણી કરીએ છીએ કે મહિપાલસિંહ મકરાણાની તાત્કાલિક જે ધરપકડ થઈ છે એમને છોડી મૂકવામાં.
આ રાજ શેખાવત અત્યારે કહી રહ્યા છે બાપુ, રાજ શેખાવત કહી રહ્યા છે કે જ્યાં ધરપકડ કરીને લઈ ગયા છે ત્યાં સમગ્ર ગુજરાતનો સમાજ ઉપસ્થિત થાય. સમગ્ર ગુજરાતની આ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિનો સવાલ છે. સર્વે ક્ષત્રિયોને ત્યાં ઉમટવા માટે આમંત્રણ અપાયું છે.
જો આમાં કેવું છે કે દરેકની પોતાની લાગણી હોય, અમે પણ અહીંથી લાગણી વ્યક્ત કરી કે તમે છોડી ના દો તો એના જે પ્રત્યાઘાતો પડશે એ ભોગવવાની તૈયારી રાખજો. હવે આ મહિલા અસ્મિતાની વાત છે એટલે મારા બેન શ્રી
એ દરેક રણનીતિમાં, કાર્યસૂચિમાં હું અમારા મહિલા સંગઠન છે એનો પૂરો સહકાર અને એ જે કોઈ વિચાર છે એમાં અમારી સંમતિ દર્શાવું છું. આ સિવાય બીજી વાત કે સાહેબે શ્રી જે વાત કરી કે અસ્મિતાનો સવાલ છે, બહેનો દીકરીઓની વાત છે, ત્યારે જે માનનીય મોદી સાહેબનો જે એમને રજૂઆત કરી કે આપણી અસ્મિતા અને આપણી જે ધરોહર છે એનું સંરક્ષણ થવું જોઈએ, તો ક્યાંક ને ક્યાંક આ જે કાંઈ નિમ્ન કક્ષાની ટિપ્પણીઓ થઈ છે બહેનો દીકરીઓ એનું હનન થઈ રહ્યું છે. સાથે આપને હું એ પણ જોડવા માંગુ છું કે માનનીય મોદી સાહેબ જ્યારે અહીંયા ગુજરાતથી દિલ્હી ગયા ત્યારે એમણે કીધું હતું કે મારી ગુજરાતની બહેનોને જ્યારે પણ કંઈ જરૂર પડે તો એક ટપાલ લખી દેજો, આપનો ભાઈ હાજર હશે. એટલે કદાચ આપને મીડિયાના દ્વારથી ખ્યાલ જ હશે કે છેલ્લા 4 દિવસથી આ ટપાલનું અમે પત્ર વ્યવહાર ચાલી રહ્યો છે. તો સાથે હવે આજે જે કંઈ આપે વાત કરી કે એક જ્યારે અમારા જ ભાઈઓ અમારી સુધી પહોંચવા માંગે છે અને એમની ઉપર જો આવી રીતે અમારી આ જે કંઈ અસ્મિતાની લડાઈ છે એમાં જોડાઈ રહ્યા છે, તો એમાં જે કાયદાનો કોઈ ગેરઉપયોગ થઈ રહ્યો છે તો એ માટે પણ હું આપ સૌના માધ્યમથી માનનીય મોદી સાહેબ અને ગૃહમંત્રી સાહેબને પણ વિનંતી કરું છું. આપ જોઈ રહ્યા હતા છેલ્લા 4 દિવસથી વિવિધ સમાજના બધા જ, ક્ષત્રિય સમાજ સિવાયના પણ બધા જ સમાજના 18 વર્ણના ભાઈઓ અને એ અમારી સાથે આ મુહિમમાં જોડાણા છે. આપ જોઈ રહ્યા છો અમારા આપની સાથે પીસીમાં પણ જોડાયેલા છે અને વ્યક્તિગત પોતાનો વિડીયો બનાવી પણ અમારી સુધી પહોંચાડી રહ્યા છીએ કે અમે તમારી સાથે છીએ, જવતલિયાભાઈ સાથે છે અથવા બધી જ વસ્તુ. તો આપ સૌના માધ્યમથી હું દરેક એ સમાજના ભાઈઓને હું આપનો આભાર વ્યક્ત કરું છું. હવે આપ થોડા વિડીયો આપણે એ પણ જોયા આજે કે સંતો મહાત્માઓ છે, એટલે હવે એક સમય અત્યારે એવો પણ આવી ગયો છે કે અમે એમને પણ સંપર્ક કર્યો અને એ લોકો અમને સામેથી કહી રહ્યા છે કે આજે મારી બહેનો દીકરીઓ જો આટલું લડતી હોય, ક્યાંક ને ક્યાંક આટલા દિવસ એ લોકો કદાચ એ લોકો એક આશા સાથે કે આમાં ઉગ્રતાથી અમારે આવવાની જરૂર નથી, તો આજે ઘણા બધા સંતોએ પર્સનલી અમે કોન્ટેક્ટ કરીને એવું કીધું છે કે આપની અસ્મિતામાં અમે સાથે છીએ, આ જે કાંઈ બહેનો દીકરીઓનો પ્રશ્ન છે તો અમને પણ હવે લાગી આવે છે. તો ટૂંક સમયમાં અમે એવી અમારી કોશિશ રહેશે કે અમે બહેનો આ બધા સંતો જે કંઈ અમારા ધર્મસ્થાનો છે ત્યાં અમે જઈએ અને જે કોઈ ત્યાં સંતો છે એમની પાસે અમારી રજૂઆત કરીએ. ટ્વિટર પર પણ એક આ પ્રકારનું આખું મુહિમ ચલાવવામાં આવે, પીએમઓને ટેગ કરીને આની પાસે આગળ જવામાં આવે. બેનર પણ આપ જોઈ રહ્યા છો કે દરેક જિલ્લાઓમાં બધી જ જગ્યાએ, કારણ કે અત્યાર સુધી સવાલ અમે કોઈ પણ પાર્ટી વિરોધ જવા નહોતા માંગતા, પણ ધીરે ધીરે હવે બધાયનો એક સંયમ તૂટતો જાય છે. સંકલન સમિતિ આ એક અનુશાસન જળવાઈ રહે એની કોશિશ સતત કરી રહ્યું છે, પણ આપ જોઈ રહ્યા છો કે ક્યાંક ને ક્યાંક હવે સર્વનો ધીરજ ખૂટી રહી છે. એટલે હજી પણ આપના માધ્યમથી અમે દરેક જે કોઈ આવી કોઈ બનાવ બને સૌને આપ મારા સમાજના ક્ષત્રિય ભાઈઓ અથવા અન્ય સમાજના પણ જે લોકો અમારી માટે અહીંયા સહયોગમાં આવ્યા છે, અને માત્ર અમારી જ વાત નથી, આ ફરી કહીએ છીએ રાજપૂત સમાજ આ આખી અસ્મિતાની લડાઈ લડી રહ્યો છે, ભારત વર્ષની જે નૈતિકતા છે એની લડાઈ લડી રહ્યો છે. કેમ કે લોકશાહીમાં આનું અધોપતન થઈ રહ્યું છે, તો ભવિષ્યમાં આજે રાજપૂત સમાજ લડશે તો ભવિષ્યમાં એક આ ઉદાહરણ એવું પણ જશે કે જ્યારે કોઈ પણ આવા નેતાઓ આવો કોઈ પણ પ્રકારનો બફાટ કરશે તો એ બે વાર આ રાજપૂત સમાજનું જે આંદોલન છે એને યાદ કરશે. એટલે આ રાજપૂત સમાજ 18 વર્ણ માટે લડી રહ્યો છે, તો ક્ષત્રિય સમાજ બધા માટે લડી રહ્યો છે. તો આપ સૌના માધ્યમથી હું જે કોઈ પણ આવા જે બનાવ બની રહ્યા છે એ લોકોને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે કોઈ પણ રીતે આમાં કાયદાકીય રીતે આપણે કોઈ આ મુહિમ આખી ચલાવી રહ્યા છે, આપણે શાંતિપ્રિય, તો કોઈ એવી અઘટિત ઘટનાઓ ન બને. બહેનોને પણ વિનંતી કરું છું, ભાઈઓને પણ વિનંતી કરું છું અને અનુશાસનથી અત્યાર સુધી, અને આપ સૌ મીડિયાનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું, કેમ કે આમાં જે કોઈ વાત છે આટલી લડ્યા છતાં પણ સૌથી મોટો અમારો કોઈ અવાજ બન્યો હોય તો આપ મીડિયા માધ્યમ બન્યો છે, એટલે આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. જય માતાજી.
તૃપ્તિબા, ક્યાંક ક્ષત્રિય સમાજને સંવેદનશીલતાને વધુ પડતી ઠેસ પહોંચી છે, સંવેદનશીલતાને વધુ પડતી ઠેસ પહોંચી ક્ષત્રિય સમાજને.
ઓકે,
બિલકુલ વધુ પડતી જ પહોંચી છે. આપણે આ સવાલ તો, કારણ કે આજે એક વિચારો કે જ્યારે મુગલોનું શાસન હતું ત્યારે અમારા મા દીકરીઓ જોહર કરતા હતા અને અંગ્રેજો વખતે સતી થયેલા પણ આપણે જોયા છે. એટલે આ તો મેં આની પહેલાં પણ કીધું હતું કે હું માણસાથી બિલોંગ કરું છું, તો અમારા ઘરના દરવાજા પર અમારા દાદીસાના પણ થાપા છે. એટલે આ તો ઓબ્વિયસલી અમારા બ્લડની વાત છે.
હા,
અમે ક્યારે આજે જો અમે એ આજે કે હું હજી આપના માધ્યમથી એ કહું કે રાજા અંગ્રેજો સાથે અને મુગલો સાથે અમારા વ્યવહાર હતા, પણ માથા લેવા દેવાના હતા. એટલે આપ સૌના માધ્યમથી કહું, એટલે આ ટિપ્પણી તો કોઈ પણ રીતે આ સાખી લેવામાં આવે જ નહીં.
બેન, પરસોત્તમ રૂપાલાનું ફોર્મ પરત નહીં ખેંચાય તો જે પરસોત્તમ રૂપાલાનું ફોર્મ નહીં ખેંચાય તો પાટીદાર અનામત આંદોલન જેવી અસર તમને ગુજરાતમાં દેખાય છે?
તૃપ્તિબા,
ના, મેં આપને પહેલાં પણ વાત કરીને આપ મારી અગાઉ બધા જ ભાઈઓએ પણ વાત કરી કે અમે આમાં શાંતિપ્રિય આંદોલન થાય એવું ઈચ્છીએ છીએ, પણ કોઈકને કોઈક જગ્યાએ આપને કીધું કે અનુશાસન ધીરે ધીરે તૂટતું જાય છે, સૌનું એક મનોબળ તૂટતું જાય છે. એટલે હવે આ વ્યક્તિગત કોઈ પણ નહોતું તો અમે બી કોશિશ કરી રહ્યા છીએ કે અનુશાસન જળવાય.
અત્યારે બોપલથી સમાચાર આવી રહ્યા છે. અમદાવાદમાં બોપલમાં ક્ષત્રિય મહિલા જે છે તેમની ધરપકડ કરવામાં આવી છે, કેવી રીતે જોઈ રહ્યા છો?
આપના માધ્યમથી મને આ મને સમાચાર મળ્યા છે, પણ હું કદાચ એવું ગણી શકું, કારણ કે સ્વાભાવિક છે કે બહેનો આત્મવિલોપનની જે માહિતી આપી છે તો કાયદો એનું કામ કરતું હોય ને એવું ઈચ્છે કે આવું જોહર જે વાત કરી છે તો આવો કોઈ અઘટિત બનાવ ન બને, એટલે સ્વાભાવિક છે કે કાયદો પોતાનું કામ કરતું હોય. એટલે
પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી રહી છે ક્ષત્રિય સમાજના નેતાઓ.
હા, એટલે એનું અમે એ વસ્તુને વખોડી કાઢીએ છીએ જો કંઈ પણ સ્વાભાવિક છે કે કાયદો એનું કામ કરી રહ્યો, એટલે એક હું આને બહુ સોફ્ટ કોર્નરથી જોઉં છું કે આવું કોઈ બનાવ બેન ન બને. જેમ સમાજના બધા ભાઈઓ કોશિશ કરી રહ્યા છે એમ પોલીસ પણ કરી રહી હોય, એટલે હું આને નેગેટિવ એમાં નથી જોતી.
Okay, thank you very much. બધા મિત્રોનો આભાર, ધન્યવાદ.